નમસ્તે ખેડૂત મિત્રો, અન્નદાતા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક આપણા નવા જ ટોપિક સાથે વાત કરવાના છીએ, ખાસ કરીને મગફળી. મગફળીમાં તમને એવું થશે કે ભાઈ નવું શું, પણ જે હાલ ખૂબ જ ચર્ચાસ્પદ મુદ્દો જે છે કે મગફળીની વેરાયટી, એમાં ખાસ કરીને ગિરનાર 4 5 અને GJG 32. એટલે કે ખેડૂતો જે છે, GJG 32નું આખું નામ ખરેખર છે ગુજરાત જુનાગઢ મગફળી 32 નંબર. ખેડૂતો એને બીટી 32 બનાવી દીધી છે, બીટી 32ના નામથી ઓળખે છે. તો આ બે વેરાયટીમાં જુદાપણું શું છે એની આપણે સરખામણી કરવાના છે કે ભાઈ ગિરનાર 4 5 છે એ લગભગ સેમ બેના કેરેક્ટર છે. સામે ગિરનારની સામે GJG 32 છે એના કેરેક્ટર કેવા છે એની આપણે આજ વિડીયોમાં વાત કરવાના છીએ. આ વિડીયોનો મુખ્ય આશય ખેડૂત મિત્રો એ છે કે ભાઈ બંને વેરાયટીને ખેડૂતો નજીકથી ઓળખે, કોઈ વેરાયટીને નીચી બતાડવાની કે ઊંચી બતાડવાનો આપણો આશય છે નહીં, ફક્ત ને ફક્ત ખેડૂતોને માહિતી મળે એવો આપણો આશય છે. તો આ તમામ માહિતી છે કે ભાઈ નાના મોટા એવા પ્રશ્નો છે કે ભાઈ ગિરનાર મીઠી લાગે, કોઈ કે કડવી લાગે, 32 આવી લાગે, તો એની આપણે ચર્ચા કરશું. તો ખેડૂત મિત્રો છેલ્લે સુધી આ વિડીયો જોજો, જેથી કરીને આપને પૂરતી માહિતી મળી રહે. અને સાથે સાથ ખેડૂત મિત્રો કે હજી જો આપે અમારી અન્નદાતા ચેનલ છે એને સબસ્ક્રાઈબ નથી કરી તો લાઇક કરીને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા અમારા નવા વિડીયો હોય એનું નોટિફિકેશન આપને મળતું રહે અને આપને ખેતીલક્ષી માહિતી મળી રહે. સાથે સાથે છે એ ગૂગલ પ્લે સ્ટોરમાં અન્નદાતા નામની એપ્લિકેશન પણ આવેલ છે, એને પણ વાપરજો. એમાં તમામ ખેતીલક્ષી વિડીયો, ખેતીલક્ષી માહિતી, માર્કેટયાર્ડ ભાવ, બધી જ વસ્તુ છે એ એક જ એપ્લિકેશનમાં છે એ આવે છે, તો એને વાપરજો. અને ગૂગલ પ્લે સ્ટોરમાં ઉપલબ્ધ છે અને ટોટલી ફ્રી છે. તો આપણે વાત કરીએ કે આ બંને જે વેરાયટી છે, આપણે ગિરનાર અને GJG 32 એટલે કે 32 નંબર આપણે બોલશું, આ સાઈડ ગિરનાર બોલશું, એટલે દર વખતે એકની એક વસ્તુ રિપીટ કરવી પડે નહીં. તો સૌથી પહેલી આપણે વાત કરીએ કે ભાઈ ગિરનાર જે વેરાયટી છે એ કઈ પદ્ધતિથી બનાવેલી છે. તો કે ગિરનાર વેરાયટી છે એ મોલેક્યુલર બ્રીડિંગ છે, થોડુંક ટેકનિકલ વર્ડ અમુક આવશે, પણ એ મોલેક્યુલર બ્રીડિંગથી બનાવેલી છે. જ્યારે જે 32 નંબર જે છે એ હાઇબ્રિડાઇઝેશન અને પેડિગ્રી મેથડ ઓફ સિલેક્શન આનાથી બનાવેલી છે. સૌથી મહત્વનું કે ગિરનાર જે વેરાયટી છે એ કોણે બહાર પાડી છે, તો કે આપણે જુનાગઢ જે છે DGR directorate of groundnut research, એટલે કે મુખ્ય મગફળી સંશોધન કેન્દ્ર જે આખા દેશનું જે છે, એણે 2020-21માં છે આ વેરાયટી ગિરનાર છે બહાર પાડેલ છે. જ્યારે GJG 32 એટલે કે જે 32 નંબરની મગફળી છે એ મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીનું છે, જુનાગઢ ખાતે આવેલું છે, એણે 32 નંબર બહાર પાડેલી છે અને એનું જે રિલીઝ વર્ષ છે એ 2016-17માં કરેલી છે. એટલે કે 2016-17માં 32 નંબર છે એ વેરાયટી રિલીઝ થઈ હતી. ગિરનાર છે 2020 ને 21માં રિલીઝ થઈ હતી. હવે વેરાયટી ટાઈપમાં જે જોઈએ તો ગિરનાર છે ને એ આમ કહેવાય કે અર્ધવેલડી ટાઈપની છે, એટલે કે વિર્જિનિયા બંચ છે. સામે 32 નંબર જે છે એ છે એ સ્પેનિશ બંચ છે, એટલે કે ઉભળા પ્રકારની મગફળી છે. એટલે આપને ક્લિયર કટ ડિફરન્સ આવી ગયો, ભાઈ ગિરનાર વાવવી હોય તો અર્ધવેલડી ટાઈપની છે, બરોબર, અને 32 નંબર છે એ ઉભળા ટાઈપની મગફળી છે. બે મગફળીની ભલામણ જે છે એ ખરીફ સિઝનમાં જ થઈ છે, એટલે કે ચોમાસુમાં જ વાવેતર કરી શકાય છે. ઉનાળુ માટે કોઈ ભલામણ થયેલી નથી. એટલે આ ખેડૂત મિત્રો ખાસ છે ધ્યાનમાં રાખવું જોઈએ. ગિરનારની ભલામણ છે એ ગુજરાત છે, રાજસ્થાન છે, કર્ણાટકા છે, આંધ્રપ્રદેશ છે અને તામિલનાડુ, આ રાજ્યોમાં ભલામણ થયેલ છે. જ્યારે 32 નંબર છે એ આપણા ગુજરાતમાં તો છે, રાજસ્થાનમાં એની ભલામણ થયેલી નથી. ગુજરાત છે, તેલંગાણા છે, કર્ણાટક છે, સાઉથ મહારાષ્ટ્રમાં છે, એટલે કે ત્યાં એની ભલામણ થયેલી છે. પણ આપણે ગુજરાતની વાત કરીએ તો આપણા રાજ્યમાં બે વેરાયટી છે એમની છે ભલામણ થયેલ છે. હવે આ બે વેરાયટીની ખાસિયત જોઈએ, ખાસ કરીને ફિઝિકલ કે ભાઈ પોપટા એના કેવા છે, તો ગિરનાર મગફળીનો પોપટો છે એ થોડોક મોટો છે, એટલે કે મધ્યમ છે આમ ગણીએ તો. જ્યારે 32 નંબર મગફળી છે એનો પોપટો છે એ નાનો છે. બેની કમ્પેરિઝન કરીએ તો ગિરનારનો પોપટો છે એ મોટો તમને સાઈઝમાં દેખાય છે, જ્યારે 32નો પોપટો છે એ સાઈઝમાં નાનો દેખાશે. હવે એને ખેડૂત મિત્રો જો આપણે આ મગફળીના દાણા ફોલીએ કે ગિરનાર આપણી પાસે 4 છે, ગિરનાર 5 નંબરની વેરાયટી પણ છે અને 32 છે. તો જો ગિરનાર 4નો દાણો અને 5નો દાણો આપણે બે ફોલીએ છીએ તો એ બેમાં કંઈ ડિફરન્સ ફિઝિકલી તમે કોઈ ઓળખી શકશે નહીં. ફક્ત એનો વૈજ્ઞાનિક જે હશે કે સાયન્ટિસ્ટ છે એ એનો ડિફરન્સ છે એ ઓળખી શકે. આપણી કક્ષાએ આપણે એને ઓળખી શકશું નહીં, એટલે કે 4 ને 5 આપણે બે હરખી લાગશે. જ્યારે 32 નંબરનો દાણો છે એ સાઈઝમાં તમે જુઓ તો નાનો છે. કલરમાં આમ બેમાં કંઈ ખાસ ડિફરન્સ દેખાતો નથી, બેના કલર છે એ આમ ગણીએ તો મોટા ભાગે છે એ મળતા આવે છે. હવે આપણે એમ કહીએ કે 100 દાણાનું વજન જો ગણીએ ને તો ગિરનાર વેરાયટી જે છે એનું લગભગ એવરેજ છે એ 43 ગ્રામ છે. એટલે કે 100 દાણા ફોલીએ અને એનું વજન કરીએ તો 43 ગ્રામ આવે છે. જ્યારે છે 32 નંબર છે એનું વજન કરીએ તો 35થી 36 ગ્રામની આજુબાજુ છે એનું વજન આવે છે. એટલે સ્વાભાવિક છે આપણને ખબર પડે કે દાણો છે એ નાનો છે. પ્રોટીનના ટકા એમ ગણીએ તો બેમાં સરખા છે, 27% જેવું બેમાં પ્રોટીન છે.
ઉતારો એટલે કે ભાઈ આપણે એમ કહીએ સેલિંગ પર્સન્ટ, એમ કહીએ કે ફોતરું બાદ કરીએ તો કેટલા ટકા ફોતરું નીકળે? આપણે દેશી ભાષામાં કહીએ તો કે ભાઈ ગિરનારમાં છે એ પોપટો મોટો છે સ્વાભાવિક ઓના કરતા, એટલે 33% જેવી ફોતરી આવે છે. અને 32 નંબર છે તો એમાં 31થી 31.5% છે એ ફોતરી નીકળે છે. એટલે કે 32 છે એ વજનમાં થોડીક છે એ વધારે થશે દાણાનું, અને ઓમાં છે થોડું ફોતરું છે એ વધારે નીકળશે, દાણાનું વજન થોડુંક છે એ કમ્પેરિઝનમાં ઓછું નીકળશે. તેલના ટકા જોઈએ તો ગિરનાર મગફળી છે એમાં 53% જેવું તેલ છે. 32માં છે એકાદ ટકો વધારે છે, 53થી 54% તેલ છે. તેલનો કલર જોઈએ, આપણી પાસે અત્યારે તો નથી, પણ તેલનો કલર ગિરનારનું પણ કઢાવેલું છે અને 32નું પણ કઢાવેલું છે. સ્લાઇટલી ડિફરન્સ તમને એ દેખાશે કે ગિરનારનું તેલ છે એ પીળાશ પડતું છે, જેમ આપણે 20 નંબરની એ ટાઈપની મગફળીનું નીકળે પીળાશ પડતું છે. 32નું સ્લાઇટલી સફેદ વ્હાઇટિશ યલો, એટલે કે થોડું છે એકદમ પીળું નહીં, સેજ સફેદ અને પીળાશ ઉપર છે એનો છે. તો આ તેલ છે એનો છે ખાસ ડિફરન્સ છે. હવે હેતુ કે ભાઈ ગિરનાર મગફળી શું કામમાં વિકસાવવામાં આવી છે, તો કે એમાં છે ઓલિક એસિડનું પ્રમાણ સૌથી વધારે છે. કે આપણા ભારતમાં એમ કહે કે ઓલિક એસિડ વધારે હોય એવી વેરાયટી આ ગિરનાર છે બહાર પાડવામાં આવી છે. તો એમાં ઓલિક એસિડનું પ્રમાણ એમ કહેવાય 78થી માંડીને 81% સુધી ઓલિક એસિડ છે. જ્યારે અન્ય મગફળી છે આપણે 32નો કહીએ તો 45થી 50% જેવું છે એ બીજી મગફળીની વેરાયટીઓમાં એવરેજ છે ઓલિક એસિડ હોય. એટલે આમાં ઓલિક એસિડ છે એ એમ ગણો કે 30% ઉપર વધારે છે. એનો મુખ્ય ફાયદો એ છે કે ઓલિક એસિડ છે એ આપણા હૃદય માટે સારું છે. એટલે કે ભાઈ જે હૃદય રોગના હુમલા આવે છે બરોબર, તો એની માટે છે એમાં લિનોલેનિક એસિડ વધારે છે, એટલે એ ઓલિક એસિડને કારણે છે એ હૃદય રોગના હુમલા છે એ ઓછા આવે છે. આ મુખ્ય બેનો ડિફરન્સ છે. આ સિવાય એમ કહેવાય છે, વૈજ્ઞાનિકો એવું કહે છે કે ગિરનાર મગફળીનું જે તેલ છે એમાંથી કોઈ ફરસાણ બનાવે, દાખલા તરીકે આપણે ભજીયા બનાવો, ગાંઠિયા બનાવો કે કોઈ પણ વસ્તુ બનાવો, ભજીયા તો તરત ખાઈ જવાના છે, પણ ગાંઠિયાને એવા જે ફરસાણ છે એ સંગ્રહી રાખીએ, એટલે કે આપણે સાચવીએ કે 10 દિવસ 15 દિવસ આપણા ઘરમાં રહીએ. તો જો એમ કહે છે કે ગિરનાર મગફળી છે એના તેલમાંથી ફરસાણ બનાવ્યું હોય તો એની સંગ્રહ શક્તિ બીજા તેલ કરતાં 10 ગણી અંદાજે વધુ છે, આવું વૈજ્ઞાનિકો કહે છે. એટલે કે એવા ફરસાણ છે એ લાંબા ટાઈમ સુધી ખોરા પડતા નથી. એટલે ખેડૂત મિત્રો આજે આપણે એ પણ જણાવી દઉં કે જો આવું હોય તો ગિરનાર મગફળીની ખારી સિંગ આપણે કરીએ તો એ પણ છે એ ખોરી લાંબો સમય સુધી થાય નહીં. આ બંને 32 અને ગિરનાર વચ્ચેનો આ છે મુખ્ય ડિફરન્સ છે. આ સિવાય જોઈએ તો સ્વાદમાં ઘણા એમ કહે છે બરોબર, પણ આજ તો નજરે આપણે ટેસ્ટ કર્યું મેં બરોબર, બેના દાણા છે એ આપણે ચાખી જોયા તો ગિરનાર 4-5 છે એ શરૂઆત નથી કડસી લાગતી, ખાવ પછી છેલ્લે લાગો ત્યારે એમાંય સ્વાદ સહેજ અમથો છે એ કડચો લાગે છે. જ્યારે 32 નંબર છે એને કડચાપણું થોડુંક વધારે છે, એટલે કે ખાવ ત્યાંથી છેલ્લે સુધી તમને 32 છે એ કડચું ખાવામાં લાગે છે. એનું મુખ્ય કારણ એ છે કે ગિરનારમાં છે એ ફિનોલ કન્ટેન્ટ થોડુંક ઓછું છે, જ્યારે 32 નંબરમાં છે એ ફિનોલ કન્ટેન્ટ છે ખેડૂત મિત્રો વધારે છે. ફિનોલ કન્ટેન્ટ વધે છે એટલે ખાવામાં થોડુંક કડચું લાગે છે. પણ કડચું લાગે છે એની સામે ફાયદો પણ છે. ફાયદો શું? તો કે ભાઈ ગિરનાર છે એની રોગ પ્રતિકારક શક્તિ મધ્યમ છે, બરોબર? કે ટિક્કા એટલે કે જે પાંદડાના ટપકાના રોગ છે, રસ્ટ એટલે કે ગેરું છે, એ એમાં એની સામે પ્રતિકારક શક્તિ મધ્યમ છે. જ્યારે 32 નંબર મગફળી છે એની રોગ પ્રતિકારક શક્તિ સારી છે, એટલે કે ભાઈ એમાં રોગ આવવાની શક્યતા ખૂબ જ ઓછી છે. એમાં ખાસ કરીને ટિક્કા એટલે કે પાંદડાના ટપકા અને રસ્ટ કે જે ખેડૂતો આપણે ગેરું કહે છે, એ બે રોગ સામે પ્રતિકારક શક્તિ છે એ 32 નંબર છે ખૂબ સારી ધરાવે છે. એટલે કે તમારે એમાં ખર્ચ દવા છાંટવામાં એમાં ઓછો થઈ શકે છે. આ સિવાય વાત કરીએ તો મુખ્ય પાકવાના દિવસો છે, તો ગિરનારમાં છે એ 110થી 113 દિવસે પાકે છે. જ્યારે 32 નંબર છે 115થી માંડી અને 125, 24, 25 દિવસ સુધી પાકે છે. એટલે કે ગિરનાર કરતાં છે 32 નંબર 10થી 12 દિવસ છે એ લેટ વેરાયટી છે. એટલે કે જો તમારે 32 નંબર હોય તો થોડુંક પાછળ છે એ વધારે ઊભી રહેશે, અથવા તો એને ઓરવીન છે એ તમે વાવી શકો છો. તો આ પાકવાના દિવસોમાં બેમાં છે એ લગભગ 10 દિવસનો ડિફરન્સ છે. એવરેજ હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ, લગભગ બધી આ બેના કેરેક્ટરો હું જે જાણતો હતો અને મને જે કંઈ મળ્યા એ મેં આપને વાત કરી. મુખ્ય મહત્વનું આપણે આવે ઉત્પાદન. તો ગિરનારનું એવરેજ ઉત્પાદન છે ને એ એમ કહેવાય કે 3000 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે આપણે મણની ભાષામાં કહીએ ને ખેડૂત મિત્રો તો 24 મણ છે એ એક નાના વીઘે છે ગિરનારનું ઉત્પાદન આવે છે. આ એવરેજ ઉત્પાદનની વાત છે. જ્યારે 32નું ઉત્પાદન છે એ એમ કહેવાય કે 3400 કિલોગ્રામ પ્રતિ હેક્ટર, એટલે કે વીઘે નાના વીઘે આપણે 27 મણ જેવું ઉત્પાદન આવે છે. એટલે કે બે વચ્ચે છે એમ વીઘે એમ કહે કે 3 મણ જેવો ડિફરન્સ છે. તો આ બે વચ્ચેનો આ ઉત્પાદનનો થોડોક ડિફરન્સ છે. girnar 4 અને 5નું ઉત્પાદન છે એ લગભગ સેમ જેવું છે, થોડુંક 5નું છે એ ઓછું છે. ઉત્પાદન ક્ષમતા જોઈએ બરોબર, તો ગિરનારની છે એ એટલે કે ભાઈ બહુ સારો ખેડૂત હોય, સારી માવજત હોય તો વધારેમાં વધારે કેટલું ઉત્પાદન આવે, એને ઉત્પાદન ક્ષમતા પોટેન્શિયલ યીલ્ડ વૈજ્ઞાનિકો એનું નામ આપતા હોય છે. તો ગિરનારમાં એવી જે છે ને એ ગુજરાતમાં 3165 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મળી છે, એટલે કે 25 મણ છે. જ્યારે 32 નંબરમાં છે ને 37 મણ સુધી એની ઉત્પાદન ક્ષમતા ગઈ છે. કે બહુ સારી માવજત કરો, સારો ખેડૂત હોય, સારી જમીન હોય, પૂરતું પોષણ આપીએ તો 37 મણ સુધી એની ઉત્પાદન ક્ષમતા છે. જ્યારે ગિરનારની ગુજરાત રાજ્યમાં અત્યાર સુધી આવી છે એ 25 મણની આવી છે. હા, પણ બીજા રાજ્યોમાં જે છે કર્ણાટકને એવામાં છે એની ઉત્પાદન ક્ષમતા પણ 35-36 મણ સુધી આવેલી છે. એટલે આ જે ગિરનાર અને આપણે 32 નંબર છે એના મુખ્ય મુદ્દા મેં તમને ખેડૂત મિત્રો કીધા. આ અમારો વિડીયો છે એ આપને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. આશા રાખું છું કે આ જે કાંઈ માહિતી આપી એ વિચારી અને તમે લોકો એની ઉપરથી નક્કી કરી શકશો કે ભાઈ ખરેખર આપણે કઈ મગફળી વાવવી જોઈએ અને એમાં બેમાં શું ડિફરન્સ છે. કોઈ પણ બિયારણ લેતા પહેલા ખેડૂત મિત્રો છે ઉતાવળ કરવી નહીં, પાક્કા બિલથી અને ખાતરીબંધ સોર્સથી જ લેવું. અન્યથા છે મિક્સિંગવાળું ઘણી જગ્યાએ બિયારણ આવતું હોય તો આપણી જે વેરાયટી છે એના કેરેક્ટરો છે મળતા નથી અને બિયારણ છે એ મિક્સિંગવાળું હોવાને કારણે આપણું ઉત્પાદન છે ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન પણ છે ઘટતું હોય છે. ફરી ફરીને આપને વિનંતી કરું છું કે અન્નદાતા એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાં આવેલી છે અને ડાઉનલોડ કરી અને વાપરજો. ધન્યવાદ.